જય મેલડીમાં, જય ચામુંડમાં. અમારા બ્લોગમાં બધાનું સ્વાગત છે. આજ આપણે ખુશખબરી છે તમને.
જો ફાઇનલી આપણે ફોન લઈને ઘરે વી આવ્યા છીએ. જો ફાઇનલી આપણે ઘરે ફોન લઈને પહોંચી ગયા છીએ, તો આપણે માતાજીને પગે લાગશું પહેલા. બે દિવસ પછી આપણે ફોન આવ્યો છે.
મારા ફોન લખી નાખું.
માતાજીની દયાથી આપણે ફોન લાવી ગયા છીએ, લઈને ફાઇનલી ઘરે વી આવ્યા છીએ. તો ચાલો આપણે ફોનને કરશું ઓપન. ચાલો આપણે ફોન ઓપન કરીશું. ફોન આવી ગયો છે. હવે આપણે આમાં બ્લોગ બનાવશું. કેવો સારી ભાઈ, તમને બધાને મોસ્ટ welcome કરી જ દીધું હતું, કેમ કે આજ ખુશખબરી હતી તે આપણે નવો ફોન લાવવાના હતા. એ ફોન આપણો નવો ફોન આવી ગયો છે. એ આગળ બ્લોકમાં જોઈ લીધો હશે તમે. અને આપણે હવે જૂનો ફોન બંધ કરીને આપણે નવા ફોનમાં બ્લોગ સ્ટાર્ટ કર્યું છે. અમારા નવા ફોનમાં કેવું રિઝલ્ટ આવે છે, સારું આવતું હોય તો કમેન્ટ કરજો ને કેવું લાગે છે એ કહેજો. તો આપણે એક ચેલેન્જ રાખી છે કે એમાં ભેળ બનાવી છે આર્યનને અને જાનુને. આપણા મામાની છોકરી આવી છે, એની ચેલેન્જ છે. એમાં જોવાનું છે કોણ જીતે છે. તો બ્લોકમાં બન્યા રહેજો. તો જો અહીંયા આર્યનભાઈ અને જાનુબેન બે બેસી ગયા છે ચેલેન્જ માટે. તૈયાર છો ને? તો તમારા બેના નામ શું છે? તમારું?
તો જો ચેલેન્જમાં છે બેયને ભેળ ખાવાની છે. કોણ ભેળ પહેલા પૂરી કરી જાય છે અને જો જે જીતી જાય એને 10 રૂપિયા મળશે, હારી જાય એને આ મીઠું અને મરચું છે એ ચાટવું પડશે. તો જોવી સી બ્લોકમાં બન્યા રહેજો કોણ જીતે છે આ ચેનલમાં. તો રેડી? તો બોલો, શરૂ કરો. તો બે એકાબીજીની સામું જોતા જાય છે. જો ખાવાનું આર્યનભાઈ ફૂલ ઝડપ રાખે છે થોડીક. આર્યનભાઈ, ધીમે ધીમે, વેરવાનું નથી હો, વેરે ઈ પછી હારી જશે. વેરવાનું નથી, ચાવીને ખાજો. જોઈ છે, હાલો, કોણ વિજેતા બને છે આમાંથી, બેમાંથી. એનું એવું કેવું છે કે હું જ જીતીશ, પણ આપણને જે કાંઈ કહેવાય નહીં કોણ જીતે છે. આર્યનભાઈ. બે મોટી મોટી ચમચી ભરી જવા પડશે ને આર્યનભાઈ ઘડીક થાય તો જાનુ માસીના વાટકામાં જોવે છે કેટલીક છે એમ. હા, ચાલુ રાખો, ચાલુ રાખો, ચાવ જો. આર્યનભાઈએ તો ફૂલ ઝડપ રાખી છે. હોય એટલું બધું મોઢામાં ભરી દે છે, ચાવતો નથી લાગતો મને. અરે રે ઘડી. તો જો બેને ખાવાનું પતી ગયું છે. આમ તો થોડીક આર્યનભાઈ ચીટિંગ કરી હતી એટલે આર્યનભાઈ થોડાક જીતી ગયા છે. અને જાનુબેનને મરચું ને મીઠું ચાટવું પડશે થોડું. આર્યનભાઈ, તમે તમારા પૈસા લઈ લો, લ્યો. આર્યનભાઈ જીતી ગયા છે. તાળી પાડો, તાળી પાડો બધાય, તાળી પાડો. તમારે ખુશ થવાનું હોય, બાજુમાં બેઠા હોય એને તે. તો હાલો, હવે જાનુબેનને મરચું ચાટવાનું છે અને મીઠું ચાટવાનું છે. તો જોઈએ એમનું રિએક્શન કેવું આવે છે ચાટવાથી. એક વાર, હવે એક વાર ખાલી. કેવું લાગ્યું હારીને? મજા આવી ને? મૂળ રમવાની મજા આવી ને? તમને બેન મજા આવી રમવાની? તો તમને બેન રમવાની મજા આવી? મજા આવી ને? તમને મરચું ચાટવાની મજા આવી ને? તો હાલો, પાણી વાણી પી લો હવે. તો કંઈક આવી આપણી ચેલેન્જ હતી અને નાના હતા એટલે કંઈક એમને સમજણ એટલી બધી ન પડે, સમજાવવા પડે. તો એમ આર્યનભાઈ જીતી ગયા છે. અને જો વિજુભાઈ અહીંયા બેસી ગયા છે, આપણે પણ બેસી ગયા. તો હાલો, આપણે ભેળ ખાઈ લેવી. બે તો ચેલેન્જમાં ચેલેન્જમાં એક એક વાટકો દાબી ગયા, આપણે બાકી છે, આપણે જ ખાઈ લેવી.
હવે અમારો ફોન છે.
તો જો સરદુબેન કામેથી ઘરે આવ્યા છે ને આપણે જવાનું છે મોગલમાના દર્શન કરવા. મોગલમાનું મંદિર અમારી શેરીની આગળ જ છે. તો સરદુબેન તમને કંઈક બે શબ્દ કહેશે નવા ફોન વિશે.
હાલો બધા મોગલમાના દર્શન કરવા. અને પૂનમ દીદીએ નવો મોબાઈલ લીધો છે, એમને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કેવું રિઝલ્ટ આવે છે તે પણ કોમેન્ટમાં કહેજો.
તો ચાલો આપણે મોગલમાના મંદિરે જઈને દર્શન કરી આવી. જો આપણે મોગલમાના મંદિરે આવ્યા છીએ.
અમને નીકળવી હોય, મેં કીધું આ તો
ના, મકાન કીધું સવારે કીધું કે આ તમ તારે જો ન જવાનું હોય તો વળતા આવશો તો હું તો એ કાંઈ મકાન ભાડે રાખી અમારે ભેગું ન હોય. બે ન્યા જતા ને
તમારે દક્ષાબેન બે.
મારી બે બંધુ બીમાર પડી ને તે દી મેં માનતા કરી રાજી.
જો આપણે દર્શન કરીને ઘરે આવીએ છીએ ને આપણે રસોઈની તૈયારી હાલે છે, તો આખી ડુંગળીનું શાક બનાવવાનું છે અને સાપડી બનાવવાની છે. તો જો
કિરણભાઈ ધીમો થાય.
ડુંગળીને આપણે થોડીક શેડવી લીધી છે અને જો અહીં કણે સાપડી બનાવવા બેસી ગયા છે. આપણને સાપડી ન ફાવે, કેમ કે આપણે કાંઈ સાપડી બનાવી નહીં એટલે. જો
હાલો સાપડી ખાવી હોય તો.
હા, જો જો આર્યનભાઈ ને વિશુભાઈ બેસી ગયા છે. કા વિશુ? અને એના માસી બહાર ચૂલો હળગાવે છે. શેનો પ્રોગ્રામ છે બેન?
આખી ડુંગળી શાક ને સાપડી હાલો બધા જમવા, બની જાય.
છે. તો સારું, બ્લોકમાં બન્યા રહીજો. તો જો એ બધા બેસી ગયા છે જમવા અને આપણે જમવાનું થઈ ગયું છે રેડી. આખી ડુંગળીનું શાક છે, સાપડી છે, પાપડ છે, સંભારો છે ને છાશ છે મસ્તીની ઠંડી. તો જો બેસી ગયા છે બધા. હામું જ જવો એક. તો આપણે પણ જો જમવા બેસી ગયા છીએ. તો જોઈ લો, આખી ડુંગળીનું શાક ને સંભારો ને પાપડ ને સાપડી ને છાશ, આપણી ફેવરેટ. તો જો અહીંયા સરદુબેન.
હાલો બધા જમવા, આખી ડુંગળીનું શાક.
જો અહીંયા આર્યનભાઈ પાપડ ખાય છે.
હાલો પાપા ખાવા.
એ ભાઈ પાપડ એક ખાય છે, એમને શાક તો ભાવે. અહીંયા જાનુબેન.
હાલો જમવા.
હાલો બધા જમવા.
અહીંયા અવનીબેન અને આપણે બેસી ગયા છીએ. તમારે બધાને જમવું હોય તો હાલો, તો આપણે જમી લેવી. બ્લોકમાં બન્યા રહીજો.
તમને જમવું હોય તો નો.
જમી કરીને કામમાં બધું રેડી કરી નાખ્યું છે, બધું કામ એ પૂરું થઈ ગયું છે. આપણે પણ નવરા થઈ ગયા છીએ. એક આટો પણ મારી અહીંયા બહાર.
તો સારું, બધા કમેન્ટ જરૂર કરજો, કેમ કે આપણે નવા ફોનમાં બ્લોગ બનાવ્યો છે, કેવું રિઝલ્ટ આવ્યું છે એ પણ કમેન્ટ કરજો અને અમને સપોર્ટ કરજો. અને અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી, જય મેલડીમાં અને જય ચાઉનમાં. અને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે મળીએ નવા ફરી નવા હોશ ઉમંગમાં, નવા બ્લોગમાં. તો ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય.